તોતડા માણસ હોય ને એની હું ટીકા નથી કરતો, પણ લગભગ પાસે ઈ વીડી આવશે, માયાભાઈને કહો માફી માગે. આવું બહુ આવ્યું છે ભાઈ, અને આપણે માફી માગી જ લઈ યાર, ઝુકેગા નહીં હું યાર. નહીંતર હમણાં એક ભાઈને પગે પાટો મને હામો મળ્યો. મેં કીધું આ કે હું પાટો બાંધ્યો, મને ખબર નહીં એના લાઇન્ડર શોર્ટતા થાય. આ ફરમાઈશ એટલે લઈ લો, ઓલો ફરમાઈશ કરીને વયો ગયો પાછો. નહીં આ જૂન જોક તો જૂનો છે, આપણી પાસે નવું મટીરિયલ એ ઘણું છે. આ સાંભળ્યો તો ગધેડાનો જોક કોઈ દી કોઈ પાસે. અચ્છા પેલા બોલ્યો, નવો જ ફેક્ટરીનો માલ આવે યાર, આ સોમનાથની કૃપા છે. અને હું તો આ બધાને કહું કે જેને રોજ એક નવો વિચાર નો આવે ને એ જીવતો જ ન હોય. જે ઝાડને રોજ નવી કૂપળ ન ફૂટે માન લેવાનું કે એ હુકાવાની તૈયારીમાં છે. એ માણસમાં આવો આવો ભાઈ આવો, તમારે સાંભળવું નહીં કાલુ ના ક્યાં ચાચા. જો આપણે આપણી ભાષા, તોતડા માણસ હોય ને એની હું ટીકા નથી કરતો, લોકો લગભગ પાસે ઈ વીડી આવશે, માયાભાઈને કહો માફી માગે. આવું બહુ આવ્યું છે ભાઈ, અને આપણે માફી માગી જ લઈ યાર, ઝુકેગા નહીં હું યાર. નથી આવ્યું કેવું કહેવાય, પુષ્પા ઝુકેગા નહીં, એ તારું બાપ ફિલ્મમાં સારું લાગે, બાકી પોલીસના હાથમાં આવી જાય ને ભલ ભલા ઝૂકી જાય. અને વાયડાઈ કરતો મોટરસાયકલ હાક ને ઝોટામાં ગળી જાય તો હાવ ગોટો વળી જાય. ઝુકેગા નહીં, હું ઝુકેગા નહીં. હવે આવી વાયડો ભાઈ પગે લાગીને કહું યુવાનો, તમારી વોરા, તમારી ઉર્જા તમારા કાર્ય માટે બચાવીને રાખો, તમારા વિકાસ માટે બચાવીને રાખો. ખોટી બાઇક ઉપર એન્ટ્રીમાં ન પાડો, કારણ કે સ્લેપ થઈ જશું ને તો એ ખોટે ખોટું. સાહેબ ગયા વર્ષનો આંકડો કહું, ગયા વર્ષનો એક લાખ યુવાનો, એક લાખની આજુબાજુના કેવલ વીસ થી પચીસ વર્ષના યુવાનો બાઇક એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે, કેવલ બાઇક ઉપર. શું આ દેશ આપણો હેલ્મેટ પહેરવા માટે દંડ કરવો પડે, જીવવું આપણે નહીં, સીટ બેલ્ટ બાંધવા માટે કહેવું પડે. કાલથી તો બધાને કહેવું પડશે થોડું ખાઈ લો નગર મરી જાઓ. ના ના ખાવું નથી, ભલે મરી જાય, વળ જ ખાવા છે એનું તમે શું કરી લો બોલો. એક લાખ યુવાનો સાહેબ કેવલ બાઇક અકસ્માતમાં. પણ યુવાનોને કહું, બાવીસ વીસ વર્ષની જનેતાને, દીકરાની જનેતાને તો પૂછ્યો કે તારા દીકરાના આવા સમાચાર મળ્યા તારે તારે કેવી સ્થિતિ થઈ છે? પ્લીઝ આપણી શિસ્ત હોવી જોઈએ, આપણામાં વિવેક હોવો જોઈએ, આપણા પાર્કિંગ ઉપરની ખબર પડી જવી જોઈએ આ વિવેકને કેને ક્યાં મૂક્યું. ઘણા તો આડા મૂકીને ઉભા. આપણે હોર્ન આજ જ આજ જ બન્યું છે, આજ જ આવતા હતા, બે વાતો કરતા હતા. મેં ડ્રાઈવરે હોર્ન માર્યો, આગળનું ગામ નામ નહીં આપું. પેલા ગામનો સોરો જોઈને ગામની ખબર પડી જતી, હવે ગામના બમ્પ જોઈને ખબર પડી જાય ગામની અવળાઈની. <laughs> ગામ પ્રમાણે બમ્પ હોય. એક જગ્યાએ તો અવળો બમ્પ કર્યો, બનાવતા હતા બમ્પ, ત્યાં ઉપર હું કહેતા વંડી જ કરી લો ને, અમે ફરીને હાલશું, તમારે હાલવા જ નથી દેવાને, વંડી કરી લો. શું બુદ્ધિશાળી થતા જાય છે. એની વચ્ચે આપણે જીવવાનું છે દોસ્ત. એટલે હું તો માફી માગી લઉં સાહેબ, શું આપણે અજડાઈ કરવાની હોય? તો ટુકડો કાઢ્યો હોય, બે બાજુની પાંચ પાંચ મિનિટ સાંભળી લઈ તો એમાં સવાલ જ નથી ને. એટલે મૂળ વાત તમને કહું, એમાં વી આવું. અમે રોડે આવતા, મેં હોર્ન માર્યો તો હામો કતરો વાતો, બે વાતો કરતા હતા. હા, અમને શું કહે, પોરો ખાને હું ઉતાવળ થાય. એટલે અમે તો ગાડી બંધ કરીને મેં કીધું હાલો.